Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું કાજુ કતરી. કાજુ કતરી બનાવવી એકદમ સહેલી છે અને ઘરે થોડીક વારમાં બની જાય છે અને સાવ સસ્તી બને છે. આપણે બહારથી લાવીએ તો કેટલી મોંઘી હોય છે. તો તમે પણ આ રીતે જ ઘરે કાજુ કતરી બનાવજો. તો એની માટે આપણે કાજુ લઈ લીધા છે. કાજુ આપણે 500 ગ્રામ લીધા છે અને આપણે અત્યારે આ આખા કાજુ લીધા છે. આની જગ્યાએ તમે કટકી કાજુ આવે એ પણ લઈ શકો છો. એ પ્રમાણમાં થોડા સસ્તા હોય છે આની કરતા. સૌથી પહેલા આપણે આના પીસી લઈશું. ચાલો હવે આપણે આના પીસી લઈશું. તો આપણે પીસવા માટે નાનો જે જાર આવે એ લેવાનો છે. આ રીતે અડધો અડધો જાર ભરી અને આપણે પલ્સ ઉપર પીસી લઈશું. આ રીતે આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરતું જવાનું અને પીસતું જવાનું. ચલો હવે આ રીતે આપણે પીસી લીધો છે. અને જો આપણે બિલકુલ આની અંદર તેલ નથી છૂટું અને એકદમ છૂટો છૂટો સરસ પાવડર તૈયાર થયો છે. હવે આપણે આના ચારી લઈશું. આપણે બધા કાજુ સરસ પીસી લીધા છે અને પીસી અને આપણે ચારી લીધું અને આટલો આપણે ઉપર એનો ભૂકો નીકળે છે, આપણે ફરીથી પીસી લઈશું. ચલો આ રીતે આપણે પીસી અને પાવડર તૈયાર કરી લીધો છે. જે આપણે પાછળથી ભૂકો નીકળ્યો હતો એ પણ આપણે આની અંદર પીસી લીધું છે. અને માપથી જોઈએ તો આપણે 500 ગ્રામ કાજુ છે. મને આ કપ ભર્યા મેં આ પાવડરના, એટલે આપણે 4 કપ પાવડર નીકળ્યો છે. તો એની સામે આપણે 2 કપ ખાંડ લીધી છે. જો તમારે વધારે મીઠું જોતું હોય તો તમે 2.5 કપ ખાંડ લઈ શકો છો. હવે આપણે ચાસણી બનાવીશું. તો એની માટે આપણે આ 2 કપ ખાંડ લઈ લીધી છે. એની સાથે આપણે 1 કપ પાણી લઈશું. એટલે કે આપણે ખાંડ લીધી હોય એનું આપણે અડધું પાણી લેવાનું છે. ચલો હવે આપણે ચાસણી બનાવી લઈશું. ગેસ ચાલુ કરી દીધો છે. ગેસ આપણે અત્યારે મીડિયમ રાખવાનો છે અને બધી ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી આ રીતે મિક્સ કર્યા કરશું. આ રીતે ખાંડ આપણી બધી મેલ્ટ થઈ ગઈ છે. હજી આપણી ચાસણી નથી થઈ, હજી આપણે થોડીક વાર કરશું. ચલો હવે આપણે જોઈ લઈએ. તો આ રીતે થોડુંક નાખી અને આપણે આમ જોવાનું, જો આમ રેલાતી નથી એટલે આપણી ચાસણી થવાની તૈયારી છે. અને જો આંગળીથી જોઈએ તો આ રીતે થોડીક આંગળી પર લઈ અને આ રીતે કરીએ એટલે જો થોડોક થોડોક તાર થાય છે, એટલે હજી આપણે એકાદ મિનિટ જેવું થવા દઈશું એટલે આપણી ચાસણી તૈયાર થઈ જશે. ચલો હવે આપણી ચાસણી થઈ ગઈ છે. જો આ રીતે સાઈડમાં ચોંટવા માંડી છે. હવે આપણે એકવાર ચેક કરી લઈશું. આ રીતે લઈને થોડીક ફૂંક મારી અને લઈશું એટલે આપણે ગરમ લાગે નહીં, નહીં તો જો દાઝી જવાય. તો આ રીતે તમે જોઈ શકો છો, જો તાર થવા માંડ્યો છે. એટલે આ રીતે પતલો તાર થાય એટલે આપણી ચાસણી થઈ ગઈ છે. અને વધારે ઘટ નથી કરવાની, નહીંતર આપણી કાજુ કતરી ડ્રાય થઈ જશે. હવે આપણે જ્યાં કાજુનો પાવડર રાખેલો હતો એની અંદર નાખી દઈશું બધો.
આપણે આ બધી વસ્તુ મિક્સ કરી દઈશું ઝડપથી, કારણ કે આમાં ગાંઠા ના થઈ જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને ગેસ એકદમ સ્લો રાખવાનો છે. જો આ રીતે આપણે બધી વસ્તુ સરસ મિક્સ કરી દીધી છે. હવે આપણે મિલ્ક પાવડર લીધો છે તો એ આપણે નાખી દઈશું આની અંદર. આની જગ્યાએ તમે મોરો માવો પણ નાખી શકો છો. અને જો મોરો માવો કે મિલ્ક પાવડર ના હોય તો 500 ગ્રામ જેટલું દૂધને બાળી અને એનો પણ માવો બનાવીને તમે નાખી શકો છો. તો આ રીતે આપણે મિલ્ક પાવડરને મિક્સ કરી દઈશું. ચાલો, આપણો આ રીતે મિલ્ક પાવડર બધો મિક્સ થઈ ગયો છે. અને હજી આપણે આના પેન છૂટે ત્યાં સુધી, થોડું ડ્રાય થાય ત્યાં સુધી આપણે આ રીતે મિક્સ કર્યા કરવાનું છે, સખત હલાવ્યા કરવાનું છે અને છોડવાનું નથી, નહીં તો નીચે તળિયે ચોંટી જશે. અને ગેસ એકદમ આપણે ધીમો રાખવાનો છે. કટ થઈ ગયું છે. હવે આપણે આની અંદર ખાંડ ઘી નાખવાનું છે. તો આપણે 1 ચમચી ઘી નાખી દઈશું આની અંદર. અને નાની ચમચી છે એટલે હું 2 ચમચી નાખી રહી છે. મોટી ચમચી હોય તો તમારે 1 ચમચી જ નાખવી. હવે આ બધી વસ્તુ આપણે સરસ મિક્સ કરી દઈશું. જો આ રીતે પેન છોડવા માંડ્યું છે. હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને આ ઠંડુ થોડુંક થાય ત્યાં સુધી આપણે આમાં હલાવ્યા કરવાનું છે. એમને એમ નથી મૂકવાનું, નહીંતર તળિયે ચોટશે. આપણું એકદમ ડ્રાય થઈ ગયું છે અને આપણે આ રીતે હાથમાં લઈ અને થોડુંક જોવાનું છે. તો આ રીતે જો આસાનીથી ગોરી ભરે છે. હવે આપણે પ્લાસ્ટિક બેગમાં લઈને આના સારું એવું મસરવાનું છે. જો સરસ એવું થઈ ગયું છે. જો આ રીતે આપણે બધી વસ્તુ મિક્સ સરસ થઈ જશે. અને આ બેગમાં આપણે થોડુંક ઘી લગાવેલું છે. એટલે વસ્તુ આની અંદર નાખી દઈશું અને આપણે સારું એવું આને મસરવાનું છે. એકદમ સ્મૂથ થાય ત્યાં સુધી 2 થી 3 મિનિટ સુધી આપણે આ રીતે આને મસરી લઈશું. જો આ રીતે સરસ એવું આપણે મસરી લીધું છે. આ રીતે આપણે 2 થી 3 મિનિટ જેવું આપણે મસરવાનું છે, એટલે એકદમ સ્મૂથ અને સરસ થાય, ઘણી નારે અંદર કોઈ જાતની. આ રીતે આપણે કરતું જવાનું અને મસરતું જવાનું. એટલે આપણી કાજુ કતરી બહુ સરસ એકદમ કૂણી અને મસ્ત બનશે. જો આ રીતે આપણે મસરી અને સરસ ભેગું કરી લીધું છે. હવે આપણે બહાર કાઢી અને સારો આવવાના શેપ આપી દઈશું. થોડીક મસરી લઈશું હજી આપણે. જો આ રીતે સ્મૂથ અને સરસ આપણે ચોરસ કરી લીધું છે. હવે આપણે આને લઈ અને કોથળીમાં રાખી દઈશું પાછું. કોથળી બધી બાજુથી આ રીતે વ્યવસ્થિત કરી દેવાની. હવે આપણે આને વણી લઈશું. જો આ રીતે ઈઝીથી સરસ વણાઈ જાય છે.
જો આ રીતે આપણે આખો કાજુ કતરીનો રોટલો બનાવી દીધો છે. હવે આપણે કોથળી ત્રણેય બાજુથી કાપી લઈશું. તો આ રીતે કોથળીને આપણે કાપી અને અલગ કરી લઈશું. ચલો, આ રીતે આપણે કાજુ કતરીનો રોટલો સરસ સુકાઈ ગયો છે. તો હવે આપણે કાપા પાડી લઈશું. તો આ રીતે આપણે કોઈ ફૂટપટ્ટી કે એમ કંઈક લઈ લેવાનું અને આ રીતે માપ લઈને કરવાનું, એટલે એક સરખા અને સરસ થાય. ચલો, આ રીતે આપણે ઊભા કાપા કરી લીધા છે. હવે આપણે આ રીતે ક્રોસમાં થોડુંક લેવાનું, એટલે કાજુ કતરી જેવો શેપ આવે. તો આ રીતે આપણે આમ ક્રોસમાં લઈ અને આ રીતે માપ લઈને જ કરવાના છે આ પણ. તો આ રીતે આપણે બધા કરી લઈશું. આવી રીતે આપણે ક્રોસ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલા મસ્ત ક્રોસમાં થાય છે. જો આ રીતે આપણે બધા કાપા કરી લીધા છે. જો આ રીતે આપણે સરસ કાજુ કતરી તૈયાર થઈ ગઈ છે અને એકદમ બહુ મસ્ત બની છે. જો તમને તોડીને પણ બતાવું, જો બહુ મસ્ત બની છે. હજી આ થોડીક ગરમ છે, ઠંડી થશે એટલે એકદમ બહુ મસ્ત બની જશે. આની ઉપર તમે સિલ્વર વર્ક લગાવવું હોય તો પણ લગાવી શકો છો. મને નથી ગમતું એટલે મેં અત્યારે નથી લગાવ્યું. કાજુ કતરી તૈયાર છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.